ગુજરાતનો સૌથી મોટો દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસ અમદાવાદમાં સાતથી આઠ ડિસેમ્બરે યોજાયો. દુબઈ સ્થિત અગ્રણી રિયલ એસ્ટેટ કંપની બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટ એલએલસી, શોભા રિયલ્ટીના સહયોગથી સાત અને આઠ ડિસેમ્બરના રોજ અમદાવાદમાં અત્યંત અપેક્ષિત દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ એ ગુજરાતમાં દુબઈના તેજીમય રિયલ એસ્ટેટ માર્કેટનું સૌથી મોટું પ્રદર્શન હતું. આ એક્સ્પોએ મહત્વાકાંક્ષી સંપત્તિ ખરીદદારો અને રોકાણકારો માટે દુબઈના વિકસિત રિયલ એસ્ટેટ સેક્ટરમાં રોકાણના ફાયદાઓનું અન્વેષણ કરવાની સુવર્ણ તક હતી. ભવિષ્યના વિકાસથી માંડીને આલિશાન બીચફ્રન્ટ પ્રોપર્ટીઝ અને પ્રાઇવેટ આઇલેન્ડ એસ્ટેટ સુધી, મુલાકાતીઓને દુબઈના સૌથી ભવ્ય અને આશાસ્પદ પ્રોજેક્ટ્સની વિશિષ્ટ માહિતી મળી હતી. બિલ્ડકેપ્સ રિયલ એસ્ટેટના ફાઉન્ડર પ્રિયાંક શાહે જણાવ્યું હતું કે, "અમે અમદાવાદમાં દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરીને રોમાંચિત છીએ. આ શો અમદાવાદ અને ગુજરાતના રોકાણકારો માટે દુબઈના રિયલ એસ્ટેટ માર્કેટમાં અપ્રતિમ તકો શોધવા માટેનો પ્રવેશદ્વાર હતો. અમારા હાથે પસંદ કરેલા ક્યુરેટેડ પ્રોજેક્ટ્સ અને વ્યાવસાયિકોની ઉચ્ચ લાયકાત ધરાવતી ટીમ સાથે, અમે ગુજરાતના ગ્રાહકોને વિશ્વના સૌથી ડાયનામિક માર્કેટમાંના એકમાં રોકાણ કરવામાં મદદ કરવા માટે પ્રતિબદ્ધ છીએ."
તો ગાઈઝ, અત્યારે આપણો એક્સપો ચાલી રહ્યો છે હોટેલ તાજ સ્કાયલાઇન, સિંધુ ભવન રોડ, અમદાવાદ, કે જ્યાં અત્યારે મોટી સંખ્યામાં લોકો, ઇન્વેસ્ટર્સ આવી રહ્યા છે દુબઈ પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ માટે, ઇન્ફોર્મેશન લેવા માટે અને ઘણી બધી વસ્તુઓ અત્યારે સારી છે. લોકો અત્યારે બહુ મોટી સંખ્યામાં આવી રહ્યા છે કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, દુબઈ વિશે જાણવા માંગે છે, દુબઈ પ્રોપર્ટીઝ રિલેટેડ એ લોકોને ઘણા બધા ક્વેશ્ચન્સ છે. તો એના માટે અત્યારે સારી સંખ્યામાં લોકો અત્યાર સુધી આવી ચૂક્યા છે અને આજનો દિવસ જે ઓવરઓલ જે અમારું એક્સપેક્ટેશન હતું એના કરતાં ઘણા સારા પ્રમાણમાં લોકો આવ્યા છે. અને આ એક્સપો હજી આવતીકાલે પણ ચાલુ છે. આવતીકાલે રવિવારે પણ આનાથી લગભગ ડબલ કરતાં વધારે લોકો આવવાની આશા છે અમને. તો ડેફિનેટલી આ જે લોકો દુબઈ પ્રોપર્ટીઝ રિલેટેડ જાણવા માંગે છે, દુબઈ પ્રોપર્ટીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, એમના માટે સૌથી સારામાં સારી તક છે. તો અમારા દરેક દર્શક મિત્રોને અ, આગ્રહ છે કે જે લોકો હજી પણ નથી આવી શક્યા યા નથી આવી અ, આવી રહ્યા, એ લોકો આવતીકાલે આવે, જોવે અને દુબઈ રિલેટેડ જે પણ એમને ઇન્ફોર્મેશન જોઈએ છે, અમારી ટીમ અહીંયા આગળ આખી ટીમ અવેલેબલ છે જે બધી ઇન્ફોર્મેશન આપશે એમને. ધન્યવાદ.